gujarat માં નકલીઓનો રાફડો ફાટી નીકળ્યો હોય તેમ નકલી જજ, નકલી ઇન્કમટેક્સ ઓફિસર, નકલી ટોલ નાકા અને હવે તો નકલી ડોક્ટર અને નકલી હોસ્પિટલ પણ મળી આવી છે. સુરતમાં સત્તર મીએ બે નકલી ડોક્ટર અને દારૂ સાથે પકડાયેલા એક સંચાલકે ભેગા મળી એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ શરૂ કરી અને નકલીનો ભાંડો ફૂટતા જ અઢાર કલાકમાં સીલ થઈ ગઈ હતી. નકલી હોસ્પિટલના ઉદ્ઘાટન સમયે surat crime બ્રાન્ચના જોઈન્ટ પોલીસ કમિશનર રાઘેન્દ્ર વત્સ પણ પહોંચ્યા હોવાની તસવીરો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. હોસ્પિટલમાં તબીબી તરીકે ફરજ બજાવનાર બબલુ શુક્લા અને કેશવ પ્રસાદ દુબે ફરજી ડોક્ટર છે અને તેમના વિરુદ્ધ અગાઉ પાંડેસરામાં કેસ નોંધાયો હતો. બંનેમાંથી એક પાસે પણ પ્રેક્ટિસની ડિગ્રી નથી, જ્યારે ગંગા પ્રસાદ મિશ્રા પોતાના બીએચએમએસ ડોક્ટર બતાવે છે. તેના વિરુદ્ધ નવસારી, વાંસદા, મહુવા અને પાંડેસરા પોલીસમાં પ્રોહિબિશનના કેસ દાખલ છે, જેથી તેની ડિગ્રી પણ ચકાસણી કરવામાં આવી હતી અને અન્ય એક એમડીની ડિગ્રી પણ ચકાસવામાં આવશે. પ્રમોદ તિવારી પોતાના રિટાયર્ડ પીએસઆઈ બતાવે છે, જે હોસ્પિટલનો માલિક છે. જ્યારે ક્યારે રિટાયર્ડ થયો તે તપાસ કરવામાં આવશે. સંચાલકે ના તો હોસ્પિટલ શરૂ કરવા રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, ના તો હોસ્પિટલમાં કોઈ ફાયર સેફ્ટીના સાધનો હતા. જે ફાયરના સાધનો હતા તે પણ તપાસમાં બંધ હાલતમાં હોવાનું જાણવા મળ્યું હતું. ઉદ્ઘાટન બાદ ડોક્ટરની કેબિનમાં ડોક્ટરની ખુરશી પર રાઘેન્દ્ર વચ્ચે બેસ્યા હોય તે તસવીર પણ સામે આવી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.